ઓપરેશન સિંદૂર અને નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપક્રમે આમોદ ચામડીયા હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. આમોદ ચામડીયા હાઈસ્કૂલ ખાતે આજરોજ ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચાના આહવાન દ્વારા ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા તેમજ ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષક મિત્રો અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. આમોદ ચામડીયા હાઈસ્કૂલ ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકા શિક્ષક સંઘના મહામંત્રી ઇલિયાસ પટેલે જણાવ્યું હતું કે ભારત સરકારની ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય કર્મચારી મોરચા દ્વારા ગુજરાતભરમાં 1.25 લાખથી વધુ કર્મચારીઓ રક્તદાન કેમ્પમાં મહાયજ્ઞમાં જોડાવાના છે, જેમાં આમોદ તાલુકાના શિક્ષકો તેમજ કર્મચારીઓએ પણ રક્તદાન કર્યું હતું અને શિક્ષક સંઘ તરફથી 38 કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું, જે લોહીનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકોને આપવા માટે કરવામાં આવશે. શિક્ષક મિત્રોએ રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
હું ઇલિયાસ એમ પટેલ, ઉપપ્રમુખ, ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને મહામંત્રી, આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ. આજરોજ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા માટે અને ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય સરકારી સંયુક્ત મોરચા દ્વારા આહવાન કરેલ છે બ્લડ ડોનેટ કરવા માટેનું, અને એના અનુસંધાને સમગ્ર રાજ્યના કર્મચારીઓ, આજે લગભગ 1.25 લાખ કર્મચારીઓ બ્લડ ડોનેટ કરી રહેલા છે. આપણા આમોદ તાલુકામાંથી પણ લગભગ 101 જેટલું રજિસ્ટ્રેશન થયેલું છે. તો આ બ્લડ જે છે એ તમામ જરૂરિયાતમંદો સુધી પહોંચી શકે, લાખો લોકોની જિંદગીથી આનો બચાવ થશે. ત્યારે આજે આ મહાયજ્ઞમાં જે કર્મચારીઓ બ્લડ ડોનેટ કરી રહેલા છે એ તમામ કર્મચારીઓને ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ વતી અને આમોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ વતી સો સો સલામ છે અને લાખ લાખ અભિનંદન છે.